જય ભીમ સાથીઓ, તમામ લોકોને જણાવતા બહુ આનંદ થાય છે કે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી સાહેબ અને જે તમે થરાદની અંદર જે સાથ, સહયોગ, સપોર્ટ અને તમે આપ્યો એ બદલ બહુ જ બહુ જ આભાર. અને સાહેબ શ્રી જિગ્નેશભાઈ મેવાણી સાહેબ 6 ડિસેમ્બર એટલે કે બાબા સાહેબ આંબેડકર નિર્વાણ દિવસના દિવસે ફરીવાર થરાદ મુકામે આવી રહ્યા છે, તો તેમને સાથ, સહયોગ, સપોર્ટ કરજો અને એમને હાથ મજબૂત કરવા માટે જે તમે એમના સપોર્ટની અંદર જે રેલીની અંદર સાથ સહયોગ આપ્યો, જે આવેદનપત્રની અંદર જે સાથ સહયોગ આપ્યો, એવો ને એવો ફરીવાર જ્યારે 6 ડિસેમ્બરે સાથ સહયોગ આપવા માટે ચોક્કસ પધારજો. જેથી કરીને ગુજરાતની અંદર તમે જુઓ છો કે 182 ધારાસભ્યશ્રીઓ છે, તેમ છતાં પણ તમે જોઈ શકો છો કે જ્યારે સંઘર્ષનું કામ હોય, હક અધિકારની લડાઈ હોય અથવા તો કોઈ પણ બાબતે કોઈ પણ સંઘર્ષ હોય ત્યારે જિગ્નેશભાઈ હર હંમેશા આપણા પડખે હોય છે. તમે એટલા માટે આપણે તમે પણ જોયું કે આપણા 182 ધારાસભ્ય જે પ્રશ્ન નથી પૂછી શકતા સરકારને, જે પ્રશ્ન નથી કરી શકતા, એ પ્રશ્ન આપણા જિગ્નેશભાઈ મેવાણી સાહેબ કરી શકે છે. એટલા માટે આપણે સર્વ લોકોને જણાવતા આનંદ થાય છે કે મેવાણી સાહેબના સાથ, સપોર્ટને સહયોગની અંદર ચોક્કસ પધારજો અને 6 ડિસેમ્બરે તમામ લોકો પધારી અને સાહેબના હાથ મજબૂત કરો તેવી આશા રાખું છું. અને સત્ય હંમેશા વિજય થાય છે, પરાજિત નથી કરી શકાતું. એટલા માટે આપણે પણ જોયું કે સત્યની જીત થઈ અને જિગ્નેશભાઈ મેવાણી સાહેબ હાલ તમે જોઈ શકો છો કે બહુ જ સુંદર મજાનું કાર્ય કરી રહ્યા છે. જે તમે જોઈ શકો, પર્દાફાશ કર્યો ગુજરાતના, તમે જોયું કે અંદર પડઘો પડ્યો અને બધા લોકો જિગ્નેશભાઈની વાહવાહી કરી રહ્યા છે, કારણ કે એક નશીલા પદાર્થોનું જે લોકો સેવન કરે છે, જે લોકો વેચાણ કરે છે, એમનો પર્દાફાશ થઈ ગયો અને ગુજરાતની પોલીસનો પણ પર્દાફાશ થઈ ગયો. એટલા માટે જિગ્નેશભાઈના સમર્થનમાં આપણે રહેવું જોઈએ અને જિગ્નેશભાઈને સાથ, સહયોગ, સપોર્ટ આપવો જોઈએ તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.